હું આટલી બધી મહેનત કરું છું, તેમ છતાં મારા પાકનું ઉત્પાદન વધતું કેમ નથી? નવીન, તને ખબર છે, હું દર વર્ષે જમીનમાં વધુને વધુ ખાતરો નાખું છું, પણ મારા પાક સારી રીતે ઉગી નથી રહ્યા. કેમ?
રવિ, વધારે ખાતર નાખવું એ હંમેશા માટે ઉકેલ નથી. આપણે પહેલાં એ સમજવાની જરૂર છે કે આપણી જમીનને શું જોઈએ છે. એટલા માટે જમીનની ચકાસણી કરવી મહત્વપૂર્ણ છે. જમીનની ચકાસણી તમને ખાતરનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા અને ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. તેનાથી તમને ખબર પડે છે કે તમારી જમીનને કયા પોષક તત્વોની જરૂર છે અને તમને યોગ્ય પાક પસંદ કરવામાં મદદ કરે છે. તેનાથી પીએચ સ્તર પણ તપાસી શકાય છે, જે ખાતરી કરે છે કે તમારી જમીન સ્વસ્થ વિકાસ માટે સંતુલિત છે. નિયમિત પરીક્ષણ ઉત્પાદકતામાં, ઉપજમાં વધારો કરે છે અને આવનારા વર્ષો માટે તમારી જમીનના સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે.
એ વાત બરાબર છે. હવે સમય આવી ગયો છે કે હું મારી જમીનનું પરીક્ષણ કરાવું. પણ નવીન, જમીન ચકાસણીની આ પ્રક્રિયા ખૂબ જટિલ લાગે છે. મને ખાતરી નથી કે હું આ બધું મેનેજ કરી શકીશ કે નહીં.
ચિંતા ન કર રવિ, ચાલો તેમાં સામેલ પગલાઓ જોઈએ અને તું જોઈશ કે તે કેટલું સરળ છે. સૌપ્રથમ આપણે કોદાળી અથવા ઓગર, ખુરપી, નમૂના લેવા માટે સાફ થેલી, પ્લાસ્ટિક ટ્રે, કાગળ અને લેબલિંગ માટે પેન જેવી સામગ્રી ભેગી કરવાની જરૂર છે. આગળ આપણે નમૂના લેવા માટે સ્થાન પસંદ કરવાની જરૂર છે. જેમ તમે અહીં જોઈ શકો છો, માટીનો નમૂનો પ્રતિ એકર 10 ચિહ્નિત સ્થળોએથી લેવો જોઈએ. અનેક સ્થળોએથી ઝિગઝાગ પેટર્નમાં નમૂના લેવાથી એકરૂપતા જળવાઈ રહે છે. રંગ, ઢાળ, ડ્રેનેજ અને ભૂતકાળની વ્યવસ્થાપન પદ્ધતિઓ જેમ કે ચૂનો, જીપ્સમનો ઉપયોગ, ખાતર, પાક ઉગાડવાની પદ્ધતિ વગેરેમાં અલગ અલગ હોય તેવા ખેતરોમાંથી અલગ નમૂના લેવા સારું રહે છે. ઉપરાંત જમીન પડતર હોય તે દરમિયાન માટીનો નમૂનો એકત્રિત કરવાની ભલામણ કરવામાં આવે છે.
શું માટીના નમૂના લેતી વખતે ટાળવા માટે કોઈ ક્ષેત્રો છે?
આ સારો પ્રશ્ન છે. માટીના નમૂના લેવામાં અવગણવા માટેના મુખ્ય ક્ષેત્રોમાં નીચે મુજબ સામેલ છે. બંધ દિવાલ અને સિંચાઈવાળા પાણીના પ્રવેશવાળા વિસ્તારો, ખાતરનો ઉપયોગ કરાયેલા વિસ્તારો, છાંયડાવાળા વિસ્તારો અને ખેતરની ધારની નજીકના વિસ્તારો.
ચાલો આગળના પગલા પર આગળ વધીએ, એટલે કે નમૂના લેવાની ઊંડાઈ કેવી રીતે નક્કી કરવી. જેમ તમે અહીં જોઈ શકો છો, નમૂના લેવાની ઊંડાઈ પાકના પ્રકારના આધારે બદલાય છે. ડાંગર, ઘઉં, બાજરી અને છીછરા મૂળવાળા શાકભાજી અને ફૂલો માટે નમૂના લેવાની ઊંડાઈ 15 સેન્ટીમીટર છે. કપાસ, ચણા, કંદ અને ઊંડા મૂળવાળા શાકભાજી જેવા પાક માટે તે 30 સેન્ટીમીટર છે. અને ઊંડા મૂળવાળા વૃક્ષો જેમ કે નાળિયેરના ઝાડ માટે આપણે નમૂના લેવા માટે 90 સેન્ટીમીટર ઊંડે સુધી જવાની જરૂર છે. હવે આપણે આગળના પગલા પર આવીશું, તે છે માટીનો નમૂનો લેવો. આ માટે નમૂના લેવાના સ્થળ પરથી સપાટી પરનો કચરો, ઘાસ, કાટમાળ વગેરે દૂર કરો. ઓગર અથવા કોદાળીનો ઉપયોગ કરીને નમૂના લેવાના સ્થળે 15 સેન્ટીમીટર ઊંડાઈ સુધી વી આકારનો કટ બનાવો. વી આકારના કટના ખુલ્લા ભાગની ઉપરથી નીચે સુધી લગભગ 2.5થી 3 સેન્ટીમીટરની માટીનો જાડો ટુકડો લો. આ માટીનો નમૂનો એક સાફ પાત્રમાં મૂકો, જેમ કે ડોલ અથવા ટ્રે. એ જ રીતે લેવામાં આવેલ દરેક નમૂનામાંથી ઓછામાં ઓછા 10થી 15 નમૂનાઓ એકત્રિત કરો અને તેમને તે જ પાત્રમાં મૂકો. આગળ આપણે માટીના નમૂનાને મિક્સ કરીએ છીએ. આ કરવા માટે એક જગ્યાએ માટી એકત્રિત કરો. તેને હાથ વડે સારી રીતે મિક્સ કરો. તેને કાગળ અથવા પ્લાસ્ટિકની સાફ શીટ પર ફેલાવો અને 4 ભાગોમાં વિભાજિત કરો. બીજા 2 ભાગ દૂર કરો અને બાકીના 2 રાખો. જ્યાં સુધી માટી લગભગ 500 ગ્રામ ન થાય ત્યાં સુધી આ જ પ્રક્રિયા કરતા રહો. મિક્સ કર્યા પછી આપણે આગળના પગલા પર આગળ વધીએ છીએ. માટીને છાંયડામાં સૂકવો. માટીના નમૂનાને પ્લાસ્ટિકની થેલીમાં મૂકો. અહીં દર્શાવેલી વિગતો સાથે તેને યોગ્ય રીતે લેબલ કરો, જેમાં સામેલ છે ખેડૂતનું નામ, સરનામું, માટીના નમૂના સંગ્રહની તારીખ, જમીનનો સર્વે નંબર, આગલો પાક, સિંચાઈની વિગતો, પછીનો પાક અને ખેતરની સ્થાનિક ઓળખ. પછી આપણે અંતિમ પગલા પર આવીએ છીએ, જે તમારા પડોશની નજીકની કોઈપણ સંસ્થામાં જમીન ચકાસણી કરતી પ્રયોગશાળામાં નમૂના મોકલવા.
ઓહ, ઠીક છે નવીન, તે મને ખૂબ સરળ રીતે સમજાવ્યું. જમીન ચકાસણી પર મને આજે જ એક બ્રોશર મળ્યું છે. હવે મને સમજાયું આ કેટલું સરળ છે.
સરસ. તો હવે તમે શું કરવા જઈ રહ્યા છો?
હું તરત જ મારા ખેતર માટે જમીન ચકાસણી કરીશ.
આભાર નવીન, મેં જમીન ચકાસણી કરાવી. આનાથી ખાતરો પર મારા પૈસા બચી ગયા અને મારા પાકની ઉપજમાં સુધારો થયો. મારી જમીન સ્વસ્થ પણ છે. હું તમને બધાને જમીનની ચકાસણી કરવા માટે પ્રોત્સાહિત કરું છું.
તે ખરેખર ઉપયોગી છે.